ફ્રી પડ્યા નથી કે મોબાઈલ લીધો નથી, ફ્રી પડ્યા નથી કે મોબાઈલ લીધો નથી. જો, અને આ ભાઈ ફ્રી પડ્યા નથી. શું કરે છે તું? આ શું બનાવ્યું તું? કંઈક બનાવતો હતો ને, શું બનાવ્યું તું ત્યાં? તો ભાઈ, આ અથર્વે બનાવ્યું છે. શું બનાવ્યું અથર્વ ત્યાં? મને કહેતો ખરો. મૂછ ક્યાં છે એની? તેને બનાવી છે. શું બનાવ્યું છે?
મૂઠ.
મૂછ નહીં તો કુછ નહીં. હા ને? ઓય, તે વિડીયો બનાવ્યા છે તારો? તો બધાને કહેતા કે મારા વિડીયો જોજો. બોલ.
ના.
કેમ? તું વિડીયો બનાવશે, કહેવું તો પડે કે બધા મારા વિડીયો જોજો. એવું ના ચાલે યાર, કહેવું પડે. કેમ આવું કરે છે? તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.
આવ મોબાઈલ.
સ્વાગત છે તમારા બધાનું આપણા ચિડિયા ઘરમાં. અને મેડમ
આપણા પહેરવેશમાં આવી ગયા છીએ. આપણો જે હોય એ. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાના મારા ચિડિયાઘરમાં અને Goswami family બ્લોગમાં. તો અત્યારે થઈ ગયા છે આજે મોડું. બની રહ્યું છે શાક રોટલી. ઓલો નાનો છે ક્યારનો કે ખાવું ખાવું ખાવું, એટલે મિક્સ.
શાનું શાક બનાવ્યું? શું વાત છે, મસ્ત વટાણા નાખીને મિક્સ સબ્જી આજ બની છે.
બધું તુવેરો, વટાણા, થોડી મેથી, રીંગણ, બટાકું, ફુલાવર, કોબી મિક્સ.
હા, મિક્સ તો ગ્રાઇન્ડ કરી દીધો તો ભાજી થઈ જાય ને. તો રોટલી અને સબ્જી મસ્ત ખાઈ લઈએ તારે. પણ હું પેલા પતાવીને પછી ખાઈ લઈએ.
તું જુઠ્ઠું જ કહે છો, એવું જ કહે છો.
એવું ને?
હા હા.
શું કરે છે
આનું દૂધ બનાવે તો એ ગરમ ગરમ હતું તો ઠંડુ કરો, બહારનો પવન આવે જલ્દી ઠંડુ થઈ જાય.
આ ભાઈને દૂધ પીવું હતું પેલું પાવડરવાળું, એટલે કોઈક જ પંખામાં કરે છે કે બહાર.
ઠંડુ કરો, ઠંડુ. પંખો કરે તો બધાને ઠંડી લાગે એવી છે, એટલે એકલું આ દૂધ જ ઠંડુ ના કરે, આપણે બધા શું કરવા ઠરી જઈએ.
એટલે જો કેવો જુગાડ કરે, બારી ખોલીને ઠંડુ કરે છે.
પપ્પા જો,
આપણે અહીંયા એટલો બધો પવન આવે છે ને કે આપણે
આવો.
પાવડરનું
આ બધા
શું કહેવાય, પંખો કરવાની જ જરૂર નહીં.
પાવડરનું પીવાનું.
લે લે, તારું દૂધ મસ્ત મજાનું પી જા. હાલ હાલ જ બનાય, હાલના હાલ જ બનાય. સવારનો લોહી પી લો, ખાવાનો ટાઈમ નહીં, પછી ખાઈને પછી
કેવું લાગ્યું?
ચટણી જોર આવી.
મસ્તીન છે.
ક્લીન બતાવી ના દેવાય પહેલા હોય.
હવે કરો.
આ બધા ક્યારના રેડી થઈ ગયા છે વિડીયો ઉતારવા માટે.
સાસુમાં રેડી રેડી વેળા વિડીયો બનાવો.
હજુ ના ખબર.
બોલો, હજી અમને તો મારે રેડી કરવાના બાકી છે.
લાડો રેડી કરતા દ્રાક્ષ નહીં પડી.
તો ભાઈ, રીલ બનાવવા માટે બહુ પહેલાં સાસુને તૈયાર કરજે. હા,
દ્રાક્ષ.
એ ભગવાન, અમારા તો ઉંદેડાઓ છે.
હવે તો ઘણો ઉંદેડા છે, ઉંદેડા.
પેલો જ
પી ગયા તું પાછું?
એ તો પી છે, પણ આ તૈયારીઓ ચાલે છે કે પેલો જે લે ને એ હું લઉં.
મારો ભાગ અડધો, મારો ભાગ એવું કહે છે. તું જે ખાય ને એમાં મારો અડધો ભાગ.
ખાધા પછી
જ્યાં વિડીયો બનાવી દે પછી એક મસ્ત વસ્તુ દેખાય છે.
એને તો વાર છે, ખાધા પછી એ શાંતિ નહીં.
વિડીયો બનાવી જાય ને મસ્ત વસ્તુ દેખાય છે.
ના.
અત્યારે
ના, વિડીયો બની જાય પછી જ જે હોય એ.
ના, પણ નહીં લો.
તો લે, તારો પેલો વિડીયો ઉતાર દઈએ.
પેલા અથર્વનો.
બતાડે હો, ખવડાય નહીં.
તારે ઉતાવળ હોય તો પહેલો તારો. તારે ઉતાવળ હોય ખાવાની તો પહેલો તારો.
Okay okay. અમે મંગળવારે ડભોડા દર્શન કરવા આવીએ છીએ અને કેટલા ટાઈમ પછી, કેટલા વર્ષો પછી મેં આને જોયું, કેટલા વર્ષો પછી. તાર પિયરમાંથી
મારા પિયરમાં નહીં, તમારા પિયરમાં હશે.
જોજો, પણ જો જતા રહ્યા, જો જતો રહ્યો. શું કહું એને, શું નામ આપું? કોણ કહું તાર પિયરમાંથી?
તમારા પિયર, મારા પિયરમાંથી કોઈ નહીં, તમારા પિયરમાં.
તાર પિયરમાંથી જ છે, જો જતા રહ્યા. વેજલપુર, વેજલપુર, જો દોડીને જતા રહ્યા.
મુદડા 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 મુદડા
અમારે તો એવું કોઈ છે નહીં, અમારે તો એવું કોઈ છે નહીં ભાઈ હો,
મુદેડા મુદેડા.
અમારે એવું કોઈ છે નહીં, કોઈ નહીં ભાઈ.
હશે હશે મુદેડા ગમે ત્યાં તમારા મુદેડા કહો, મેહાણા પટ્ટે કહો, ગમે તે પટ્ટામાં જ્યાં હોય ત્યાંથી
દરવાજો કોનો ખુલ્લો છે?
મારી સામે બધા જ.
તો અત્યારે આવ્યા હતા અમે ડભોડા હનુમાન દાદાના દર્શન કરવા માટે. અમે આવીએ જ છે દર મંગળવારે, બંધાયેલા નથી પણ આવીએ છીએ, બસ ઈચ્છા થઈ જાય એટલે મંગળવારે આવીએ છીએ. અને હવે જઈએ છીએ ઘરું,
હમ હમ
બરાબર ને? તો બની રહ્યા છે લાડવા.
હમ
તો કેમ લાડવા બનાવી રહ્યા છો?
આજે ચોથ છે એટલે મોટી ચોથ છે, મોટી.
આજે મોટી ચોથ છે, અંગારકી ચોથ છે, એટલે બનાવી રહ્યા.
એટલે દાદાના ફેવરેટ લાડવા બનાવું છું. પણ દાદા પહેલા તો બીજા બધા રાહ જોઈ રહ્યા છે આપણા ઘરમાં.
બધા કાગડોરી રાહ જોઈ રહ્યા છે, કાગડોરે.
હા, દોરે રાહ જોઈ. મેં કીધું ભૂખ લાગી તો શાક રોટલી ગયેલા 10 વાગ્યા પહેલા નહીં મળવાનું,
હા બરાબર. ના, હવે બે જ જવું છે, હમણાં તો ભૂખ લાગી જઈ છે.
કારણ કે મારા 9:30નો ટાઈમ છે, એટલે 10, 9:45, 10 તો થશે.
એટલે 9:45 10 થશે. હા, એટલે તું તારા તારા એ પતિ છે ને, એટલે અમને કે અમે નીચે લઈને બેસી જ જઈએ જવા.
હા, તો લઈ લો, હું ઉપરનું કામ કરું છું, મારા નીચે પૂરવા.
હા બસ. તો ભાઈ લડ્ડુ બની રહ્યા છે, બની જાય ને પછી બધાને આપીશું. ખાવાનું છે તારે? નાસ્તામાં લઈ જાય કાલે?
બધાને એક એક મળશે.
જંક ફૂડ ખાવું.
જંક ફૂડ તો ના ખવાય.
ખવાય.
નહીં, જંક ફૂડ નહીં એટલે નહીં.
કશી ખબર જ પડતી.
તો પછી ત્યારે
જંક ફૂડ મજા.
ધીમે ધીમે, જો પેલી તારા લીધે તે એ શીખે છે ફાસ્ટ ચલાવતો. શાંતિ રાખ. તો બાબાજી નહીં, બાબાજી નહીં. હમ.
બબલુ કે.
હમ.
તો ગાઈઝ, આવી ગયા છીએ ચાંદા મામાની પૂજા કરવા. જો આમ રિયલ લાઈફમાં પ્રોપર લાઇટ આમ દેખાતા નહીં, આમાં એટલા ડાર્કનેસ દેખાય ને કમ્પ્લીટ. આયર્યો પહેલાં કૂદ, આયર્યો એટલે કૂદ કારણ કે એના લાડવા ખાવા મળશે ને પૂજા કરીને.
એ ચાંદુ મામા, એ ચાંદા મામા, ચોખા.
ચોખા નાખ થયા એ.
એવી રીત ના ના બેટા, આમ કરાય, આમ.
સીધી રીતે નાખ.
આમ કરાય.
જો મમ્મી નાખે ને એ રીતે નાખ.
હવે પાણી ના, પાણી ચડાવવાનું. આમ હો, આમ આમ. હા, એને ના ફાવે તો નાનો છે ને, નીચે કોઈ છે ને આમ જ રાખો. આખું રેડી.
કેટલું?
ચપ્પલ ભીના થયા.
લે, આમ આગળ રહેવાનું. એ ચાંદા મામા, ચાંદા મામા, ચાંદા મામા. લે રુદ્રાક્ષ.
તો ગાઈઝ, મમ્મીને અથરા બે એકલા બે જ્યાં લાડો ખા, અમને કીધું એ નહીં.
બધાને બોલાયા હતા, અડધા તો ખાઈને જતા રહ્યા. તમે લોકો ના શું કરીએ?
જો આ રે હો, જીને ખાવા એનો.
જો કેટલા મસ્ત લાગે, કેટલા કુલ?
ખબર નહીં,
ખાવા
બે બે દહીં દાડા લાગશે.
બે ત્રણ રાત કોઈ ના લાગે.
લઈને ઘરે બે.
ખાવા પતી જવાનું.
કેટલા ક્યારે બચશે, ક્યારે બચશે?
ખાવાનું.
હવારમાં આખી રાત ખા ખા કરવાનું અમાર. કેવો હતું મસ્ત.
કામના ઘેર આપી દો.
આ.